હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અત્યારે વાગે છે 8:30 ને આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો આજે છે રાજુનો બર્થડે, તો એ ઠાકોરજીને ફૂલોનો હાર ચડાવી રહીએ છે અને બરોબર પૂજા તો એમની થઈ ગઈ છે. અને અમારે બર્થડેનો કેક કટિંગ તો સાંજે થઈ ગયો હતો, તો એ હું આ વિડીયોમાં મૂકી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને અમારા નવું મેડમ હજુ સૂતા છે, કેમ કે રાતે ઘણું મોડું થઈ ગયું હતું, બરોબર. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા રાજુ ચડાવી રહ્યા છે, તો રાજુને આપણે ગિફ્ટમાં તો આજે કાંઈ ન આપીએ, ફક્ત ગુલાબનું ફૂલ આપશું, બરોબર, ને હેપી બર્થડે કરશું. તો ચાલો, birthday Raju.
Thank you.
તો રાજુને આપણે ગુલાબના ફૂલ આપીએ અને હેપી બર્થડે કહીએ. Happy birthday.
Thank you.
Party લાવો.
પાર્ટી.
પાર્ટી જોવે ને, બરોબર ને?
સવારમાં સવારમાં પાર્ટી હોય કોઈ દી?
સવારમાં જ પાર્ટી હોય. તો હું પાણી નાખી રહી છું ગોરાઓમાં. આમ જો, અમારે અહીંયા કેટલા ગોરા છે, ત્રણ ત્રણ ગોરા છે, તો ત્રણ ગોરા ભરવાના હોય અમારે. નીચેના બે, ઉપરનો એક. આ છે એને વિછળશું. થોડું પાણી નાખી. તો અત્યારે હવે આપણે મોસ્ટ ઓફ અડધું કામ થઈ ગયું, બરોબર. તો આજે અમે લોકો બનાવી રહ્યા છીએ મકાઈનું શાક, પંજાબી મકાઈનું શાક અને પુલાવ. તો મકાઈનું શાક બનાવવા માટે અહીંયા મારે મકાઈ બફાઈ ગઈ છે. આ 4 કિલો મકાઈ છે, તો એ બફાઈ ગઈ છે. એના માટે ગ્રેવી પણ મેં તૈયાર કરી અને ઠંડી થવા માટે રાખી દીધી. અને આ પુલાવ બનાવું છું, તો પુલાવ 3 કિલો બનાવશું આપણે, 3 કિલો ચોખાના. તો અહીંયા બીજા ભાત ઠંડા થઈ રહ્યા છે અને આ રીતે બરોબર, આમાં પણ ભાત જ છે, એ પણ ઠંડા થઈ રહ્યા છે. અને આપણે પંજાબી શાકમાં કાજુ નાખશું, તો એ પલાળી રાખી દીધા છે. તો ચાલો ફટાફટ આપણે પુલાવની તૈયારી કરી લઈએ, વઘાર કરી લઈએ પુલાવનો. તો એમાં હવે આપણે તેલ નખાઈ ગયું છે, તો આખા મસાલા નાખશું એટલે ટેસ્ટ સરસ આવે એનો. બાકીના બધા અહીંયા છે વેજીટેબલ સરસ મજાના. આજે તો આપણે પનીર પણ નાખશું, તો પનીર પણ લઈ લીધું છે. આ વટાણા છે, આ ગ્રેવી ટમેટાની, કેપ્સિકમ, પનીર, કોબી, ગાજર ને આ છે તમાલપત્ર. તો એ તો આપણે અંદર નાખી દઈશું. બાકીના બધા મસાલા છે. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા સરસ મજાની આપણે હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે પુલાવ માટે. હવે આપણે એમાં નાખશું ભાત. તો હવે આપણે બધા ભાત નખાઈ ગયા છે, હવે મિક્સ કરી દઈશું બધા. તો તમે જો, હવે પનીર નાખવાનું એટલું બાકી છે આપણે. આપણે બધા ભાત સરસ આપણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં લાસ્ટમાં પનીર નાખી દઈશું. આજે તો સેમ આપણે જેવા બજારમાં પુલાવ મળે ને એવા જ ઘરે બનાવીને તૈયાર કરેલા છે. આ તમે જોઈ લો, મસ્ત આમ છૂટો છૂટો દાણો, સરસ મજાનો. તો આજનું ટિફિન તો 30થી 35 માણસો માટે છે, બરાબર. તો હવે આપણે પંજાબી મકાઈનું શાક બનાવી રહ્યા છે. તો મેં ઓલી આ એટલે નથી, કેમ કે બહુ છાંટા ઉડે આને, બરાબર. મારે તડકો મારવો હોય ને આમાં આપણે આ કાલે લઈ આવ્યા હતા, એનો આજે રાજુનો બર્થડે છે એટલે મુહૂર્ત કરશું, એટલે તડકો મારવો હતો ને એટલે મેં આ નાનો ચૂલો હતો એના પર અહીંયા બાટલો જોઈન્ટ કર્યો છે. એટલે આમાં જો અહીંયા સરસ મજાનું તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હિંગ નાખી અને કેપ્સિકમ નાખી દઈશું. એમાં બધા આખા મસાલા નખાઈ ગયા છે. તો હવે આપણે કેપ્સિકમ નાખશું એમાં.
હવે ફરીથી આપણે અમારો જે રેગ્યુલર ચૂલો હતો એના પર લઈ લીધું, કેમ કે આ બધું તપેલું મેસવાળું થઈ ગયું છે. અને જસ્ટ બીજું કે અમને મોડું થતું હતું, એટલે આપણે આના પર જ હવે તડકો મારી લઈશું. ગ્રેવી પણ પાકી ગઈ છે. આપણે આમાં થોડુંક મને આમ મોટું તપેલું હોય ને એટલે આમ ફેરવતા ઓછું ફાવે છે, એટલા માટે આપણે નીચે લઈ ગયા હતા, પણ તો એ નો મેર પડ્યો, તો ફરી ફરી પાછું અહીંયા જવાનું થયું. તો ચાલો હવે આપણે તડકો મારીએ સરસ મજાનો. હવે આપણે એમાં લાસ્ટમાં પનીર નાખી દઈશું. તો ફાઇનલી આપણું શાક બની ગયું છે. હવે પનીર નાખી અને ઉપરથી કોથમીર નાખી દઈશું.
8200.
હવે હલાવી દઈશું અને સરસ મજાનું આપણું બહાર જેવું જ પંજાબી શાક બનીને તૈયાર છે, હોટલ જેવું જ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું હોટલ જેવું પંજાબી બનીને તૈયાર છે. હાલો હવે આપણે રોટલી ચાલુ કરી દઈશું. તો ચાલો હવે આપણે શાક ને પુલાવ બની ગયા છે, તો હવે આપણે રોટલી બનાવી દઈશું. તો આજે તો લગભગ આપણે બનાવશું 70, 80, 80 ઉપર રોટલી હશે, એટલે માનો ને 100 રોટલી, 100 રોટલી બનાવવાની છે આપણે. લોટ બંધાઈ ગયો છે, તો ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ. ચાલો, બધું જમવાનું બની ગયું છે. તો આ જોઈ શકો છો, સરસ મજાનો આપણે મકાઈનું પંજાબી શાક અને આ સરસ મજાના પુલાવ. અને આ બધી ટિફિન મુકાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ભરી દઈએ. સાથે ભૂંગળા છે અને રોટલી છે ને શ્રીખંડ અહીંયા છે, બરોબર? ને અહીંયા જાંબુ છે, એ હું તમને બતાવું.
Happy birthday to you.
હાલો, બે ઊભા થાય.
Happy birthday, dear Raju.
રાજુ વેલા હે ને એ કટિંગ કરી લ્યો ને પછી હે ને આવડું આ કાઢજો, એ ન ખવાય.
લે. આટલી બધી આપણે ખાવાની નથી.
રાખો.
અહીંયા જો.
पान है क्या? पान है।
મને એમ કે બટકું ભરવાનું.
તો અત્યારે અમે લોકો સાંજના કેટલા વાગ્યા? 9. હા, સાંજના 9 વાગી ગયા છે અને અમે લોકો આપણે ક્યાં આવ્યા? લાબીનોસમાં પીઝા ખાવા માટે આવી ગયા છે. બહાર સરસ મજાનું ટ્રાફિક છે અને અમે એસીમાં બેઠા છે, એસીની હવા ખાઈએ. તો રાજુના આજે બર્થડે છે એટલે અમે લોકો છોકરીઓને પીઝા ખાવા માટે લઈ આવ્યા છે ડોમિનોસમાં. તો આ અમારે આશી છે, તીર્થા છે, નમો ને સરિતા. અમે છોકરીઓને લઈને આવ્યા છે, બીજા કોઈ નથી લઈ આવ્યા. તો છોકરીઓ ઓર્ડર કરશે હમણાં પીઝા, કેમ કે કેટલા ટાઈમથી રાજુને કહી રાખ્યું હતું કે અંકલ, અમને ક્યાંક લઈ જાજો. તો રાજુ આજે લઈ આવ્યા છે છોકરીઓને પીઝા ખાવા માટે અને સરિતા કાલે ગામડે જાય છે એટલે આજનો પ્રોગ્રામ આપણે. તો હવે અમારા પીઝા આવી ગયા છે, તો નમુ ઓપનિંગ કરે છે. આમ તમે જુઓ, જોઈ શકો છો, આવડા મોટા પીઝા તો મેં પહેલી વાર જોયા હો. ક્યારેય આવડા મોટા પીઝા નથી જોયા. તો મારા લાઈફના તો આમ કહો ને કે પહેલી વાર આપણે આવડો મોટો પીઝો જોયો. ક્યારે મેં આવડો મોટો પીઝો નથી જોયો. આટલા ટાઈમથી અમે લોકો રાજકોટમાં રહીએ પણ ક્યારે આવડા મોટા પીઝા ખાવાય નથી આવ્યા. એટલે રાજુ કહે કે ચાલો તમને લઈ જાય. તો આ અત્યારે હું પીઝા ખાઈ રહી છું, કેમ કે ઘણા ટાઈમથી મારે પીઝા ખાવા હતા. તો રાજુ આપણે લઈ આવ્યા છે. તો આ જોઈ લ્યો, અમે અત્યારે ફોટોશૂટ કરાવી રહ્યા છીએ બધા. આ બીજા પીઝા આવ્યા, એકવાર જે બે પીઝા આવ્યા ને અમે ખાઈ ગયા ને આ બીજા અમે લોકોએ મંગાવ્યા છે, એટલે એ પીઝા આવ્યા છે.
તો અત્યારે અમે લોકો હવે પિઝા ખાઈને આવી ગયા છે ઘરે.
આવી ગયા છીએ, હા.
અને આ મારી બેનપણી પણ કહેવાય ને, એમને ગિફ્ટ મોકલાવ્યું છે નરેન્દ્રભાઈએ ને છાયાબેને રાજુ માટે. તો એ ઘરે નથી દેવા આવ્યા, પણ એમનો છોકરો દઈ ગયો હતો.
Okay, thank you.
તો thank you સાયાબેન ને નરેન્દ્રભાઈ, એ રાજુ માટે તમે ગિફ્ટ મોકલાવ્યું. તો રૂબરૂ તો અમે પછી તમને thank you કહીશું, પણ અત્યારે video <laughs> Online thank you.
Online thank you.
તો રાજુ, આ નરેન્દ્રભાઈ ને સાયાબેને મોકલાવ્યું તમારા માટે, તો thank you કયો.
Thank you.
Narendrabhai કયો.
Narendrabhai.
<laughs> તો ચાલો હવે રાજુ ઓપનિંગ કરશે. ઓપનિંગ કરો.
ઓપનિંગ.
વાહ, ચશ્મા હવે કેવા ચશ્મા પહેરો, કરો ચશ્મા. આ તમારા રાજુભાઈનું ગિફ્ટ આવ્યું ને ઈ અમે જોઈએ.
કેવું પડે હા બાકી. કેવું હોય હા.
આવ્યું છે મારી બેનપણીને ત્યાંથી.
વાત છે.
વાહ રાજુ વાહ, શાબાશ. Thank you Narendrabhai કયો હવે.
Thank you Narendrabhai.
કરી લેખો કે શું છે.
આવી નથી આવી?
આવી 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 ગઈ.
આવી ને, હા એમ.
મસ્ત પાવરફુલ સુગંધ.
બસ.